આપણી સાથે ચેતન જોડાઈ ચૂક્યા છે. ચેતન, ઉપરવાસમાં ભારે વરસાદના કારણે Tapiના Ukai Damના 12 દરવાજા ખોલી અને પાણી છોડવાની ફરજ પડી છે. શું છે હાલની સ્થિતિ?
જી બિલકુલથી, જે રીતે ઉપરવાસના કેચમેન્ટ એરિયામાં જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે ઉકાઈ ડેમના 12 દરવાજા જે છે તે ખોલી દેવામાં આવ્યા છે. હાલમાં ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં 1.68 લાખ ક્યુસેક જે પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે તાપી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. આપ જોઈ શકો છો, ધીરે ધીરે જે તાપી નદીનું જે જળસ્તર છે તે વધી રહ્યું છે. હાલમાં સીધા દ્રશ્યો જોઈ શકો છો, જે રીતે જળસ્તર વધી રહ્યું છે ત્યારબાદ નાવડી ઓવારો જે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. બીજી તરફ કલેક્ટર દ્વારા તમામ જે માછીમારો છે તેમને 3 દિવસ સુધી દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા જે રીતે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, જેને લઈને મોડી રાતથી સુરત શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણી ભરાઈ જવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હું ફરીથી કેમેરામેન વિજયને કહીશ કે જે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશ. આ જે નાવડી ઓવારાનું જે લંગર છે તે લંગર ધીરે ધીરે પાણીમાં ગરકાવ થઈ રહ્યું છે અને પાણીનું જે જળસ્તર છે તે વધી રહ્યું છે. તંત્રની ચિંતામાં પણ એટલો જ વધારો જોવા મળી રહ્યો છે. કલેક્ટર દ્વારા તાબડતોડ તમામ જે અધિકારીઓ છે તેમની સાથે બેઠકનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં તમામ જે અધિકારીઓ છે તેમને સ્ટેન્ડ બાય રહેવા માટે આદેશ કરી દેવામાં આવ્યો છે.
જી ચેતન.
તમામ અધિકારીઓની જે રજા છે તે પણ રદ કરી દેવામાં આવ્યું છે, કારણ કે સતત જે તાપી નદી છે તે તાપી નદીમાં જે જળસ્તર છે તે વધી રહ્યા છે. ક્યાંક ક્યાંક તંત્રની ચિંતામાં પણ વધારો જોવા મળી રહ્યો છે. આવનારા સમયમાં જે પાણીનું જે જળસ્તર છે તે વધી શકે તેવું પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે.
જી ચેતન.
બીજી તરફ જે કોઝવે છે તે પણ ઓવરફ્લો જોવા મળી રહ્યો છે. પહેલી વખત 9.55 મીટર ઉપર પહોંચી ગયો છે અને સતત કોઝવેમાંથી પણ 2.48 લાખ ક્યુસેક જે પાણી છે તે તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક તંત્રની ચિંતામાં વધારો જોવા મળી રહ્યો છે. બીજી તરફ મ્યુનિસિપલ કમિશનર દ્વારા તાબડતોડ ICCC કેન્દ્ર ઉપર વિશિષ્ટ બાદ નજર રાખવામાં આવી રહી છે. જે તે વિસ્તારમાં જ્યાં નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની પરિસ્થિતિનું નિર્માણ થાય ત્યાં તાત્કાલિક ધોરણે જે અધિકારી છે તેમની ટીમ મોકલવામાં આવી રહી છે.
જી
જી.
જી ચેતન, આપ